લે હું લાયો તું?
જલેબી. જલેબી કે.
બ્લોગમાં સ્વાગત છે તમારું. અમે
જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોમાં. વ્લોગ આજે સ્ટાર્ટ કરી દીધો છે. આ બાજુ બેઠા છે મમ્મી અને બોન. જવાનું કીધી આજ?
હો, જઈએ.
તમે રોકાવું નહીં?
ના.
એવું?
પાંચીને રાખે.
બાજુ મમ્મી બેઠી છે. મમ્મી, જય માતાજી.
જય માતા.
તે રહી ગયા હતો આજે?
જઈએ.
જવાનું બને આજ? સારું, તાન જતા રહો. આજે જવાનું છે એમના ઘરે. એ નાગદેવ,
બોલ પપ્પા.
જઈએ અંદર મંદિરે. મંદિરે દર્શન કરી લઈએ. અંજુને ભણવાનું ચાલુ છે. શું લખે અંજુ?
ગુજરાતી.
હા,
ગુજરાતી સ્વાધ્યાય.
એવું? ટીવીમાં જોઈને?
ઓહો.
ટીવીમાં જોઈને લખા, મતે લખવાનું હોય.
મને નહીં આવડતા.
મિત્રો, નવા વિડીયોમાં હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જઈએ હવે નોકરી, મળશું હવે સાંજે.
મારા હાથે લેગ પીસ લેતા આવજો કે માનું એમ ભલે છોકરાએ લગાવે એમ
આવી ગયા બાલાજી ધાબામાં જમવા માટે. જઈએ અંદર જમવા માટે.
તો પનીર ભુરજી, પનીર ભુરજી,
પછી પનીર ભુરજી, અંગારા,
આપણું પનીર તુફાની, પનીર અંગારા અને રોટલી તંદૂરી જ મંગાવજો.
પનીર અંગારા, આપણા પનીર ટીકા, ટીકા,
એટલે ચાર મંગાવી શકીએ? ત્રણ જ મંગાવો.
દાલ બાટી મગાવવાની.
અલે એવા દાલ બાટા શું ખાવાનું થોડા બાટા જ નહીં ખાધા.
ના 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 ના, દાળ બાટી બાટામાં શું ખાવાનું?
જેટલી વાર રાજુ ઓલો પનીર અંગારા લઈને આવો ને એનો વિડીયો લઈ ગયો.
અડધો કલાક થઈ ગયો.
હા, લાગે ભાઈ. આ વીઆઈપી હોટલ પેલા બોલતો
જમવાનું આવી ગયું.
હતો ભાઈ.
રાજુ લેતો હોય કંઈક ગલ્લા હેડ
હા, હું તરી ના
જગાના.
તરી ના છે ખરા. આગો આગો મસાલો લા જગા, તારામ નાખવાના.
બોલ બોલ કંઈક વિડીયો બોલ.
અ જગા બધી લેજે, બધી બધી બધીનો મસાલો. એ પાડી
એ જ
લે ભાઈ.
જમવાનું પતી ગયું, જઈએ હવે ઘરે. રાજુ ઘરે જવું ને કે રોકાવું હે?
હા હા, ના ના, જઈએ ને હવે.
ઘરે ઘરે હમણાં ઘરે પહોંચી ગયા, જઈએ અંદર ઘરમાં. કોણ બેઠું છે? મમ્મી દેખાય જ છે. આમને જવાન કહેતા હતા ને, શું કર્યું ભાવ?
ગામમાં આયા વગે ગામમાં જ્યાં હતા, આયા હતા હમણાં 5-6 વાગે.
હા, એવું ના જ્યાં?
ના,
હા, ગીતી મેં જ્યાં ગયા.
એ શી કઈ બાર જઈ ગયા.
જઈએ બીજા ઘરમાં. એટલે તમે જવાના હતા ને?
એટલે આ રોકાઈ ગયા.
એવું જવાન કહેતા હતા.
ગામમાં ગયા હતા
સારું કર્યું તાર રોકાઈ ગયા લ્યો.
તમારું થોડું પતો તો પતાવ્યું.
લે હું લાયો તું?
જલેબી. શું નામ પાડેલી?
જલેબી કે શકતી.
હા, ગુલા શું નામ પાડ્યું?
હા,
યસવી એવું કોમ કે યસવી.
એટલે આવું તું ક્યાં ખબર આવે છે?
આ તો બહુ ખાઈ ગયો, બહુ પૈસા વાપર્યા તો બોલ.
બે ખાઈ ગયો તો હજી તો બીજો.
લાય હું ખાઈ જાઉં, લાય.
મસ્ત લાગે કે.
બહુ ભાવ હે?
બહુ ભાવે છે જલેબી.
ગોપી આ ધોતા હોય જલેબી વાળા.
ગોપી ડિસ્કો કર થોડો.
ગોપી જલેબી વાળા તો.
શક્તિ અડધી આપના.
સઠીમ ધ્યાન રાખ્યા. શું નામ પાડ્યું?
યશવીર.
જલેબી ખાવા નાઈ ગયા હતા એમ?
જલેબી ખાવા.
હા, જલેબી ના ખવાય, ના જ ખવાય ને. તું જલેબી ખાઈને આવી? હા,
હવા.
ગાય નીચે તો ઊભી રહે, ડિસ્કો ગાય બહુ સારો આવે.
જા ગાયું કર, આપણે ડિસ્કો કર જા. બસ,
એમ ગુજ કરે ભાઈ, આમ મસ્ત ડિસ્કો કરે.
તને આવડતું ડિસ્કો કરતા? જો ઓલા બે જેવો કરે.
મને શરમ આવે.
જો જો
એ આવો ડિસ્કો કોણ કરે?
શક્તિ આવજો.
આપણે તો બે ડિસ્કો કરીએ.
એ જા ડિસ્કો કર હેન્ડ આમની. અરે જા
પેલા આયા તો આવો ને, પૈસા લઈ ગયા
શક્તિ આવો ડિસ્કો કરા.
જા કરી આય.
બાટલા વાળા.
જઈએ મંદિર બાજુ આંટો મારવા. કોઈ બેઠું છે કે નહીં બેઠું જોઈએ જઈને મળીએ ત્યાં જઈને, મંદિરે જઈને. વિડીયોમાં બન્યા રહેજો. આવ મિત્રો, આવ કિશન, ચમ બહુ દિવસે દેખાણો?
હા, બોલો. આજે આવી ગયો એમાં હું.
પરમ ચમ નહીં આવતો? આવ સંદીપ,
એક બ્લોકમાં લઈ લે.
આવ કાળો.
ગજે મારા નામ લાગે.
તને સ્પેશિયલ કિશન બોલાય બોલ રમવા માટે ફ્રી ફાયર.
વાહ,
હા નુડા.
જો લાઈવ થયો હેરવે.
બ્લોગમાં સ્વાગત છે તમારું. અમે લવ એપલ પી રહ્યા છીએ. હમ ફેંક રહે હૈ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ વિડીયોનો અહીં જ એન્ડ આપીએ છીએ. મળશું બીજા વિડીયોમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. Good night.